જો આ પ્રકારના લક્ષણો જણાય તો વધુ પાણી પીવું ઠંડી જગ્યાએ જઈને આરામ કરવો અને એક કલાક થી વધુ સમય સુધી લક્ષણો જણાય તો ડોક્ટર ની મુલાકાત લો અથવા એકસો આઠ પર કોલ કરી એમ્બ્યુલન્સ બોલાવો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિત માં જારી વડોદરા વાસીઓ આ ઉનાળાની ઋતુમાં જો શરીર અને હાથ પગમાં અસહ્ય દુખાવો ખૂબ તરસ લાગવી ખબરાવણ થવી ચક્કર આવવા શ્વાસ ચડવો હૃદયના વધી જવા શરીર નું તાપમાન વધી જવું માથા નો દુખાવો ઉબકા અને ઉલટી થવી જેવા લક્ષણો દેખાય તો એ લાગવાના હીટ સ્ટ્રોક ના લક્ષણો છે ઉનાળા માં લુ એટલે કે સનસ્ટ્રોક થી બચવા ગરમી માં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળો નાના બાળકો સગર્ભા માતાઓ વૃદ્ધો તથા અશક્ત વ્યક્તિઓ તડકા માં ફરવું રહી ઉનાળા ની ઋતુ દરમિયાન ખુલ્લા સફેદ સુતરાઉ કપડા પહેરવા દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું શક્ય હોય તો લીંબુ શરબત બનાવી ને પીવું ભીના કપડા થી માથું ઢાંકીને રાખવું અને જરૂર જણાય તો અવરનવર ભીના કપડા થી શરીર લઉોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનહિત માં પ્રસારિત